હિન્દુ પરંપરા મુજબ અખાત્રીજના દિવસને સોનાની ખરીદી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કરવામાં આવેલા ઉલ્લેખ મુજબ આજના દિવસે કોઈ પણ વ્યક્તિ સોના ચાંદી જેવા કિંમતી ધાતુની ખરીદી કરે છે તો તેમના વૈભવમાં સતત વધારો થતો રહે છે. સોના ચાંદી રૂપે તેમના ઘરે આવેલું ધન સતત તેમાં વૃદ્ધિ કરીને આર્થિક રીતે આવનાર દિવસોમાં પ્રગતિ કરાવે છે. તાજેતરમાં જ સુરત શહેરમાં ગુજરાતનો સૌથી પહેલું ગોલ્ડનું એટીએમ મૂકવામાં આવ્યું છે, જેમાં ગ્રાહકો પોતાને ખરીદવું હોય તે મુજબના સોના અને ચાંદીના સિક્કાઓની ખરીદી કરી શકે છે. જ્વેલરી શોરૂમમાં જઈને સીધા એટીએમ ગોલ્ડ મશીનમાંથી જે કરંટ સોના ચાંદીનો ભાવ હોય છે તે મુજબ ખરીદી થાય છે. આજે ઘણા બધા કસ્ટમરો સીધા ગોલ્ડ એટીએમ પરથી જ સોનાની ખરીદી કરતા જોવા મળ્યા હતા. સુરતમાં ગોલ્ડ એટીએમનો પ્રારંભ થયા બાદ આજ દિન સુધીમાં ગોલ્ડ એટીએમમાંથી ગ્રાહકોએ એકસો ચાલીસ ગોલ્ડ પીસ અને બસો સિલ્વર પીસની ખરીદી કરી હોવાનું જાણવા મળ્યું છે. જ્વેલર્સ દીપ ચોકસીએ જણાવ્યું હતું કે આ વખતે ગોલ્ડના ભાવમાં સતત ઉછાળો જોવા મળ્યો છે, તેમજ કેટલીક વાર વધઘટ પણ થઈ રહી છે. તેને કારણે ગ્રાહકો થોડા મૂંઝવણમાં મુકાયા છે, પરંતુ અક્ષય તૃતીયાના દિવસે અમારો અનુભવ એવો રહે છે કે ગ્રાહકો પોતાની પરંપરા મુજબ સોનું ચોક્કસપણે ખરીદતા હોય છે. આજે પણ સવારથી જ ગ્રાહકો અમારી ધારણા કરતા સારા આવ્યા હતા. કસ્ટમર ગયા વર્ષની સરખામણીએ આ વખતે પણ એટલા જ હતા, પરંતુ તેમની ખરીદ શક્તિ ઓછી થયેલી જોવા મળી રહી હતી. જે લોકો દસ ગ્રામ ખરીદતા હોય તેઓ આઠ ગ્રામ કે સાત ગ્રામ જ ખરીદી કરી રહ્યા હતા. તેના કારણે ખરીદી ઓછી જોવા મળી, પરંતુ ગ્રાહકોની સંખ્યામાં કોઈ ઘટાડો થયો નથી. અમે જ નવું ગુજરાતનું પહેલું એટીએમ ગોલ્ડ મશીન અમારા જ્વેલરી શોરૂમમાં મૂક્યું છે, ત્યાં પણ કસ્ટમર આવી રહ્યા છે. તેના થકી પણ ખરીદી કરતા ગ્રાહકો અમને વધુ જોવા મળી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે એટીએમ ગોલ્ડમાં જે કરંટ ભાવ હોય છે તે પ્રમાણે ચૂકવવાના રહેતા હોવાને કારણે ઘણી વખત સવારે જે ભાવ દસ હજાર હોય તે સાંજ થતાં ક્યારેક નવ હજાર પાંચસો કે નવ હજાર આઠસો પણ થઈ જતા હોય છે. તેને કારણે ગ્રાહકોને બસોથી પાંચસો રૂપિયાનો પણ ફરક પડે અથવા તો તેના કરતાં પણ વધારેનો ફરક જોવા મળતો હોય છે. તેનો સીધો લાભ ગ્રાહકોને મળી જાય છે.
આજે અખાત્રીજ એ બહુ શુભ મુહૂર્ત કહેવાય જો સોના ચાંદીની જ્વેલરીની બાય કરવા માટે. તો આજે ચાંદી લેવું એ શુભ માને છે, એટલે અમે સોના અને ચાંદીની ખરીદી કરવા માટે આવ્યા છીએ. યા, અને
કઈ પ્રકારનું મુહૂર્ત હોય છે અને આ કેટલું મહત્વ છે અખાત્રીજ?
અખાત્રીજ એવું કહે છે કે એ શરૂઆત, લગ્નગાળાની શરૂઆત કરવી હોય કે આખા દિવસમાં કોઈ સમય જોવો નથી પડતો અને દિવસ દરમિયાન કોઈ પણ ટાઈમે તમે સોનું ચાંદી ખરીદ શક ખરીદી શકો છો, કે જેથી આખા વર્ષ દરમિયાન તમારે લક્ષ્મીજી તમારી અને કૃપા તમારી વરસી રહે. એટલે ભાવમાં ફ્લક્ચ્યુએશન તો બહુ જ હોય છે, એટલે અમે અમારી રીતે શુભ મુહૂર્તનું શુકન કરવા માટે તો બાય કરી જ લઈએ છીએ. અને આ સોનું અને ચાંદી વસ્તુ એવી છે કે લાઈફ ક્યારેય જોયું નથી એમની ઘટતું હોય, તો એ ઓલવેઝ વધતું જ રહે છે. એટલે અમે પ્રોસ્પરસ અને સુખ શાંતિને એના માટે અમે થોડું થોડું ધીમે ધીમે કરીને બાય કરીને આગળ કરીએ છીએ શુકન.
Bureau report, L K Star News, Surat.